જોરદાર જોરદાર વરસાદ પડે છે. અનરાધારને આંબેલાની ધારે કહીએ ને એ આ વરસાદ. ઉપર આવી ગયો છું ઉપર. સરસ મજાનો વરસાદ વરસે છે. હું તમને બતાવું કેવો વરસાદ વરસે. અનરાધાર વરસાદ છે, અનરાધ. જો લાઇટ વહી ગઈ, લ્યો બોલો. આ એક વીછી પણ હાલ્યો જતો હતો. અરે મેઘ ખાંગા અને આકાશમાં વીજળીના ઝબકારાઓ, કડાકા ભડાકા સાથે વરસાદ, વીજળી, ગાંડો તૂર વરસાદ વરસે છે, કન્ટિન્યુ વરસાદ વરસે છે. વીજળી, કડાકા ભડાકા, મેઘલી રાત, જબરી વીજળી થાય છે. ઝળહળતો દિવસ હોય એવું લાગે છે. ધબધબાટી વરસાદ ગાજે છે ભાઈ, ધબધબાટી વીજળી થાય છે, કડાકા ને ભડાકા. ઓહો, આહા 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 આહા. રાત્રે એમ લાગે કે આપણે આ દુનિયામાં એકલા જ છીએ હો, બીજું કોઈ નથી, કોઈ અવાજ નહીં, કાંઈ કોઈ વસ્તુ નહીં. માણસની કલ્પના જ પણ આમ દુર્લભ લાગે અત્યારે. કોઈ માણસ મળ્યો હોય કે આવ્યો હોય કે એનો અવાજ સંભળાણો હોય. હા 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 હા. ભરેલો વરસાદ ગાજે હજી. વીછી નીકળો વીછી અત્યારે. ને વીછીને ઓલું ફૂદડું છે ને કબરાવે છે. જો જો જો, <laughs> પૂંછડું અધર કરી. જોરદાર વરસાદ, જોરદાર.
પકડી લીધું, ઉડતા જીવડાને પકડી લીધું. ખાઈએ હોઉં ત્યારે છે ને આમાં વીસી ને સાપ ને બધા મારી બાજુમાં હોય જ. એ ઓલું ફૂદડું મોઢામાં પકડી રાખ્યું. વરસાદ ગાજે જોરદારનો, વરસાદ ગાજે, જોરદાર ગાજે. હોનારત જેવી રાત છે આ. પેલો જીવડો છે ને મોઢામાં લીધો છે ને, પકડી લીધો જીવડો. બે બાજુ પાંખ છે જીવડાની અને ખાય છે વીછી. ઓહિયા કરી ગયો. મોઢામાં કેમ રાખી મૂક્યો ખબર નથી પડતી. એ ખાઈ જવો જોઈએ પણ ધીમે. એક જીવડું ઉડતું તો એની ઉપર એ ખાઈ ગયું છે. મોઢામાં ખાય છે, અત્યારે ચાલુ છે. માર્યો નથી, મારતો તો નથી જ હું વીછી સાપ. અને હું ગમે ત્યાં ક્યાંક પાછો મૂકી આવીશ. હા હા હા, વીજળી થાય પણ ધબધબાટી વીજળી થાય છે, કડાકા ને ભડાકા. હમ હમ હમ. વાડીમાં છે ને રહેવું હોય ને તો હેનરી થોરોની જેમ જ રહેવું પડે. સાપને વીછી પેડકા કાન ખજૂરાઓની હારે ડેટકા જીવ જંતુઓ ને આ બધું છે ને, આને મિત્ર બનાવી લેવાનો, આને ક્યારેય મારવાના નહીં. અને એણે જોરદાર વરસાદ ગાજે છે અને આની પાસેથી શીખવાનું, જોવાનું, આનું નિરીક્ષણ કરવાનું. જોઈએ જોઈએ શું કરતું છે, શું કહેતું છે, મૂછું મેળે એની જેમ.
આ પણ કરડે, પણ આ બહુ ઝેરી ન હોય એમ. દુખાવો થાય, અગ્નિ થાય, અગ્નિ સારી એવી થાય, પણ વીછી જેવું નહીં. વીછીની બળતરા તો જોરદાર હોય. આ બધાના અખતરા મેં કરી લીધેલા છે. આ કાન ખજૂરો કરડેલો છે મને, અને વીછી પણ કરડેલા છે. ઈશ્વરે કેવા કેવા જીવજંતુ બનાવ્યા છે અને કેવી એક દુનિયા છે ને આની અંદર કેટલા પગ છે એના. ઈશ્વરની કેવી કમાલ છે. ये કોણ ચિત્રકાર હૈ, ये કોણ ચિત્રકાર. કેટલા પગ છે, કેટલી એની નસો, ધમનીઓ, ક્યારે બન્યું હશે, શા માટે બન્યું હશે? સૃષ્ટિમાં ખાલી માણસ થોડો ઈશ્વરે બનાવ્યો છે. આ બધો સૃષ્ટિ ચલાવવા માટે છે ને આ બધી જ કડીઓ છે. દરેકનું એક એક ભૂમિકા, એક એક કામ હશે, ખાલે ખાલી કાંઈ નથી. નીચેની બીજી ગેંડી છે આ. નકરા કાન ખજૂરા ઉભરાણા છે. વીછી ને કાન ખજૂરા ને બધું છે ને, આ વરસાદ વેરહો ને તે આવી ગયા છે. કેવો ડાલ મથો છે આમ. વીછી પાછળના જો પૂંછડાની આર રહી ત્યાંથી ઝેર મૂકે, ત્યાંથી કરડે. આપણે એવું માનતા હોય કે આગળથી કરડે, આગળથી નથી કરડતો, વીછી પાછળથી કરડે. એની પૂંછડીમાં એનું ઝેર હોય. અને વીછી જેમ નાનો એમ વધારે ઝેરી એવું કહેવાય છે. બહુ લાલ વીછી છે, એકદમ ધૂળિયો વીછી નથી. ઉપર આવવાનો પ્રયત્ન કરે છે. વીછી છે એમ. અહીંયા કબૂતર છે સરસ. કેવા બે બેઠા છે રાતના, હે? એનો પરિવાર હશે ને આ. વરસાદ ગાજે છે હજી. આમ જાગે છે, આંખો પટપટાવે છે. સૃષ્ટિનું જીવજંતુ છે એને પોતાના અસ્તિત્વને બચાવવા માટે કેટલો સંઘર્ષ કરવો પડે છે. અને બિલાડીની બીક લાગે, સાપનું જોવાનું રહે. અત્યારે થોડાક સાબદા થઈ ગયા, મેં લાઇટ કરી છે ને. વાહ, લાઇટ આવી, ઝટકો આવ્યો લાઇટનો એક. છો પડી ગયો.